નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8ની અંદર ગણિત વિષય શીખી રહ્યા છીએ કે જેની અંદર પ્રકરણ નંબર 13નો અભ્યાસ કરી રહ્યા છે. પ્રકરણ નંબર 13ની અંદર આપણે આલેખના પ્રકારો જોયા અને ઉદાહરણ 1 જોયું. આ વિડીયોની અંદર જોઈશું આપણે પ્રકરણ 13ની અંદર ઉદાહરણ નંબર 2 અને આગળ જે દાખલા આવતા હશે તે. ચલો જોઈએ. ઉદાહરણ નંબર 2 શું કહે છે કે ભાઈ આલેખનો પરિચયની અંદર એક શહેર પી થી ક્યુ તરફ યાત્રા કરે છે. કોઈ પણ માણસ એક જગ્યાથી બીજી જગ્યાએ જાય એટલે એ યાત્રા કરે છે. બંને શહેર વચ્ચેનું અંતર 350 કિલોમીટર છે. કેટલું છે? 350 કિલોમીટર. આકૃતિ 13.4માં આપણે જોઈશું. આકૃતિ 13.4માં આપેલા આલેખમાં જુદા જુદા સમય, બીજું શું આપ્યું છે? એક અંતર આપ્યું છે, એક સમય આપ્યો છે. બે વસ્તુ આપણને અહીંયા મળી ગઈ છે, અંતર અને સમય. કાર દ્વારા અને શહેર પી વચ્ચેનું અંતર આપેલ છે. બે શહેર છે, જેમ કે અહીંયા આપણે શહેરની વાત કરીએ તો ગાંધીનગરથી અમદાવાદ, તો એ બે શહેર થઈ ગયા, તો બંને વચ્ચેનું અંતર આપી દીધું છે. જોઈએ આગળ શું સૂચના આવશે હજી. આ આલેખનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોનો જવાબ આપવાના છે. આલેખનો અભ્યાસ કરવાનો છે. હવે આલેખ ક્યાં છે? તો આલેખ પહેલા જોઈ લઈએ આપણે. આ છે આપણો આલેખ. આ આલેખનો અભ્યાસ કરવાનો છે અને ત્યારબાદ એના જવાબો આપવાના છે કે જે આગળ પૂછાયા છે. તો જો આલેખ આપ્યો છે, આલેખની અંદર નીચે સમય આપ્યો છે. તો જો નીચેનો આ જે આલેખ છે એ સમય બતાવે છે, પણ અહીંયા જે ઊભો છે એ શું બતાવે છે? અંતર, કેટલું ગાડીએ અંતર કાપ્યું, કેટલા સમયની અંદર. એના આધારે આપણે અહીંયા જવાબો આપવાના થશે. જવાબ પ્રશ્ન શું પૂછે છે કે બંને અક્ષો પર કઈ માહિતી આપેલ છે? અક્ષ જે આપણે અત્યારે વાત કરી કે ભાઈ બંને અક્ષો પર, તો અક્ષ કોને કહેવાય? આ એક અક્ષ છે એક્સ અક્ષ, આ છે વાય અક્ષ, આ છે એક્સ અક્ષ. આ બે અક્ષો છે. આ બંને અક્ષો ઉપર માહિતી કઈ કઈ આપી છે? તો એક્સ અક્ષ ઉપર શું આપ્યું છે? સમય આપ્યો છે. અને વાય અક્ષ ઉપર શું આપ્યું છે? અંતર. તો આપણો જવાબ અહીંયા શું થશે? એક્સ અક્ષ પર, એક્સ અક્ષ પર સમય આપ્યો છે અને વાય અક્ષ પર શું આપ્યું હતું? અંતર. તો આ આપણો જવાબ થઈ જાય છે. કારની યાત્રા ક્યારે અને ક્યાંથી શરૂ થઈ? તો કારની યાત્રા જોઈએ ક્યાંથી શરૂ થઈ છે. તો કારની યાત્રા અહીંયા 0 થી શરૂ થઈ છે અને ક્યારે? તો જુઓ, અહીંયા 8 વાગે શરૂ થઈ છે, બરાબર છે? 8 વાગે શરૂ થઈ, 9 વાગે કેટલા કિલોમીટર અંતર કાપી નાખ્યું? 50 કિલોમીટર, કારણ કે આ કિલોમીટરમાં આપ્યા છે. તો શું કહે છે? કારની યાત્રા ક્યારે અને ક્યાંથી શરૂ થઈ? તો કારની યાત્રા 8 વાગે શરૂ થઈ. ક્યાંથી? 0 કિલોમીટરથી શરૂ થઈ છે. હવે પ્રથમ કલાકમાં કાર કેટલી ઝડપ દૂર ગઈ? એક કલાકની અંદર કેટલું કાપ્યું છે એ પૂછે છે. તો જુઓ, 8 થી 9, તો આ એક કલાક થયો. 8 થી 9 એટલે એક થયો. એક કલાકની અંદર જો ગાડી ક્યાંથી ગઈ છે? 0 થી 50 કિલોમીટર. એક કલાકમાં કેટલું અંતર કાપ્યું છે? તો અહીંયા લખવાનું 50 કિલોમીટર. કેટલું? 50 કિલોમીટર. 2 કલાક બાદ અને 3 કલાક બાદ કાર કેટલે દૂર પહોંચી હશે? 2 કલાક બાદ પૂછે છે. એક કલાકમાં 50ની વાત કરે છે. તો જોઈએ 2 કલાકની અંદર અહીંયા 2 કલાક ક્યાં થાય છે? તો જુઓ, 9 થી 10 અને 11. 10 વાગે ક્યાં પહોંચી? 150 કિલોમીટર. 2 કલાક ગણવાના એટલે 9 થી 10 અને 11. 11 વાગે ક્યાં પહોંચી? 200 કિલોમીટર. કેટલી હતી? 50. એટલે કુલ કેટલું કાપ્યું? 50. એમાં 200માંથી 50 કાપેલું હતું એ બાદ થઈ જશે, તો કેટલું વધશે? 150 કિલોમીટર. 2 કલાક બાદ એટલે 10 વાગે 150 કિલોમીટર જશે અને ત્યારબાદ 2 કલાકની વાત કરે છો. 2 કલાક બાદ ક્યાં પહોંચે છે ભાઈ? 1 અને 2, તો આ 2 કલાક 150 કિલોમીટર. ક્યાં પહોંચે છે? 150 કિલોમીટર. અને 3 કલાક બાદ પૂછે છે, તો 1, 2 અને 3, 1, 2 અને 3, તો ક્યાં પહોંચે છે? 150 કિલોમીટર. 2 કલાક બાદ 50 છે. 3 કલાક બાદ અને શું આપ્યું છે? 2 કલાક બાદ 50, 50 કિમી 2 કલાક બાદ. જોઈએ આગળના, કાર ક્યારે શહેર ક્યુ, હવે ક્યુ પહોંચવાની વાત કરે છે, તો જોઈએ ક્યુ ક્યાં છે. તો ક્યુ અહીંયા છે. જુઓ, આ શું છે? ક્યુ છે. ક્યુ પર ક્યારે પહોંચશે અને એ વખતે અંતર કેટલું કાપ્યું છે? તો જુઓ, 350 કિલોમીટર અંતર છે. અને કેટલા વાગે પહોંચી છે? તો આના સીધા લાઈનમાં સમય જુઓ, 2 વાગે.
350 કિલોમીટર અંતર ક્યારે કાપશે? જ્યારે 2 વાગશે બપોરના. અહીંયા AM આપ્યું છે ને અહીંયા PM છે, સમય પણ ખાસ જોવાનો. તો અહીંયા આપણો જવાબ શું થાય છે? કાર ક્યારે શહેર પી ઉપર પહોંચશે? તો 2 વાગે, 2 PM વાગે શહેર ક્યુ પર પહોંચશે. બરાબર છે. આ હતો ઉદાહરણ નંબર 2. હવે પછી આપણે જોઈશું આગળના વિડીયોની અંદર સ્વાધ્યાય 13.1ની અંદર આવતા દાખલાઓ.